पुलिस को देख के भोसड़ी के, हाँ? पुलिस को देख कर लॉक मारता है, हाँ? કેટલા વાગે બંધ થાય? કેટલા વાગે બંધ થાય ભોસડીના? કેટલા વાગે બંધ થાય? તારી માના ભોસડા માટે ચાલુ રાખ્યું છે? હે લોડા, કેમ ચાલુ રાખી ભોસડીના? હે, કેમ ચાલુ રાખી? હે, કેમ ચાલુ રાખી? તને કીધું ભોસડીના. હે ભોસડીના, કેમ ચાલુ રાખી? ચલો ભોસડીના ત્રણે ત્રણને ઉપર લો. ચલો લોકઅપમાં બેહો ભોસડીના બધા ત્રણે ત્રણને લોકઅપમાં ઘાલવાના. ચલે લોડા, ચાલ. કાકા ને હતા ને અહીંયા કઈ ગયો?
એડવોકેટ મેહુલ બોઘરા બોલું ભાઈ.
બોલો ને સર.
આ તમને જે આ બનાવ બન્યો ને કાલે દુકાનમાં ઘૂસીને કોઈ પોલીસ કર્મચારીઓ માર્યા, ક્યારે થયું?
હા,
કાલે?
શનિવારની રાતની વાત છે સાહેબ.
હવે આ ઘટનામાં છે ને ભાઈ, નિયમ પછી દુકાન ચાલુ હોય તો એ જે લીગલ પ્રોસેસ થતી હોય થાય, તમને ગાળો દેવાનો ને મારવાનો કોઈને અધિકાર નથી.
હા,
હા, આમાં છે ને હું તમને વોટ્સઅપ પર મારું એડ્રેસ અને સમય આપું છું, મારી પાસે આવજો.
બરાબર છે. હા
જે પણ આ પોલીસ કર્મચારી છે જેને તમને ગાળો દીધી ને માર્યા છે એને છોડવાના ના હોય. અને બીજી વાત, આમાં તમે હાથ જોડો છો એવાને હાથ ના જોડવાના હોય.
હા હા,
આ બધા આપણી સેવા માટે જ હોય, નહીં કે ગાળ દેવાને મારવા માટે, બરાબર? તો મારી પાસે તમારે આવવાનું છે અને આમને છોડવાના નથી એનો મતલબ એવો છે કે આમની સામે સીધી કોર્ટ ફરિયાદ જ કરવાની છે.
બરાબર. હા હા,
અને કદાચ એ ચિંતા નહીં કરતા કે તમે ફરિયાદ કરશો તો ભવિષ્યમાં તમારી દુકાન નહીં ચાલવા દે, આ કે તે.
બરાબર. હા,
અહીંયા બેઠા છીએ અમે, એટલે લડી લેવું હોય અને પછી પાછું ભવિષ્યમાં સમાધાન ના કરવું હોય તો પછી મારી પાસે આવજો, આમને સીધા કરી દઈશું.
બરાબર છે. હા. હમ હમ.
અને ટેન્શન નથી લેવાનું. આવી કોઈ પણ ઘટના બને ને તો મને કદાચ રાતે નંબર તમારો હું સેવ રાખું છું, મને રાતે રિંગ કરી દેજો ભાઈ.
હા,
હો, હું વકીલ સીધો પોલીસ સ્ટેશન મોકલી દઈશ, બરાબર?
ઓકે સર. હા.
ઓકે ભાઈ, હા.